Hello guys, આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. બધા મારા યુટ્યુબ ફેમિલીને હાર્દિક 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 સ્વાગત છે મારા વ્લોગમાં. અને સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જોઈએ ને? આપણા રાધે શ્રી કૃષ્ણ. અને આજના વ્લોગમાં બધા ઘણા પૂછતા હતા કે તમે જે ટેબલ ઉપર બેઠા બેઠા શું કરો છો? તો એ મારે મારા હું ઘરે જ કામ કરું છું, તો એ મારો કામનો થરો છે. તો આજે હું બતાવીશ વ્લોગમાં કે હું શું ઘરે કામ કરું છું. ચાલો વ્લોગમાં સાથે રહેજો અને મારો વ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરી દેજો તમારા ભાઈને. તો કંઈક નવા નવા મગજમાં આઈડિયા આવે વ્લોગ બનાવવાના, સબસ્ક્રાઈબર વધે તો. ચાલો વ્લોગમાં સાથે રહેજો. બધા બેસી ગયા છે એની જગ્યાએ જગ્યાએ. હીરો,
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચાલુ કરી દીધું એ કામ. માનસો,
ગુડ મોર્નિંગ, જય માતાજી દોસ્તો.
નિશાની થઈ ગઈ તૈયારી?
હા.
ધામો,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
જય માતાજી.
જય માતાજી.
આ કિશોર, તું શું કરસ? શું રમસ? હે? હા, જય માતાજી.
જય માતાજી. હવે તો
હેલો ગાઈસ, જો તમે પૂછતા હતા તે ટેબલ ઉપર બેઠા બેઠા શું કરે, તો આ ટાઈપના પેન્ડલ હે, એને લેવાના હોય આ ગનથી.
આ ટાઈપનું કામ કરીએ અમે ઘરે. જાવ તો છૂટા ચણા. આ રીતના છૂટા છૂટા હોય. આપણે આજ તો ટમેટી બંધાઈ ગઈ છે. નાના એવા બગીચામાં ટમેટી છે, રીંગણા છે, મરચી છે, પપૈયા છે. હેલો ગાઈસ, ચાર વાગી ગયા, હવા ચાર થઈ ગયા. ચા બની ગયો. કામ કરતા કરતા ખબર નથી પડતી હવા ચાર કેમ થઈ ગયા. ચાલો ચા પી લઈ. ચાલો ગાઈસ, તમે ચા પીવા. ચાલો ચા પીવા.